પારડીમાં અનધિકૃત ગેસ એજન્સી પર પુરવઠા વિભાગની કાર્યવાહી. સલામતીના સાધનો વિના એજન્સી ચાલતા ઓગણસિત્તેર સિલિન્ડરો કર્યા જપ્ત. પારડી શહેરમાં રહેણાંક વિસ્તારમાં ફાયર સેફ્ટીના સાધનો અને આવશ્યક પરવાનગી વગર અવૈધ રીતે ચાલતી ગેસ એજન્સી પર પુરવઠા વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના સ્વાતિ કોલોનીના રહેણાંક વિસ્તારમાં પ્રિયાંશી એન્ટરપ્રાઇઝ નામની ગો ગેસ કંપની એજન્સી બિંદાસ રીતે કાર્યરત હતી, જેને સીઝ કરી દેવામાં આવી છે. આ ગેસ એજન્સી મહેશ ગંગારામ બંસીવાલ નામના વ્યક્તિ દ્વારા ચલાવવામાં આવતી હતી, જે રહેણાંક વિસ્તારમાં આવેલી હોવા છતાં કોઈપણ પ્રકારના સુરક્ષાના સાધનો વગર કાર્યરત હતી. આ ગંભીર બાબતને ધ્યાનમાં લઈને પારડીના મામલતદાર કિરણસિંહ રાણા, પુરવઠા વિભાગના નાયબ મામલતદાર મનીષ પટેલ અને જિલ્લા પુરવઠા વિભાગની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. અધિકારીઓની ટીમે જ્યારે ગેસ એજન્સીની મુલાકાત લીધી ત્યારે ત્યાંથી કુલ ઓગણસિત્તેર સિલિન્ડરો મળી આવ્યા હતા, જેમાં છ સિલિન્ડરો ભરેલા હતા. અધિકારીઓએ તાત્કાલિક ધોરણે તમામ સિલિન્ડરો જપ્ત કરી એજન્સીને સીલ કરી દીધી હતી.